Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક અર્જુન ટ્રેલર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે અર્જુન ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો રણજીતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2015ના મોડેલનું આ ટ્રેલર તમને જોવા મળશે. ટ્રેલરમાં મિત્રો ચોરસ પાટલો જોવા મળશે અને નીચે મિત્રો તળિયે 20 ધોકા ટ્રેલરમાં તમને જોવા મળશે. ટાયરની વાત કરું તો 916ના મિત્રો ટાયર છે અને એકદમ મિત્રો કંપની કન્ડિશનમાં ટાયર જોવા મળશે. બાકી મિત્રો ટ્રેલરમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, તળિયું એકદમ ચોખ્ખું જોવા મળશે, સાઈડુ પતરા એકદમ કમ્પ્લીટ છે મિત્રો, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. તળિયું પણ મિત્રો એકદમ કમ્પ્લીટ અને જસદણની બનાવટ છે. અર્જુન ટ્રેલર જસદણની બનાવટ તમને જોવા મળશે. બાકી ટ્રેલર મિત્રો આખું કમ્પ્લીટ છે, તળિયું ચોખ્ખું જોવા મળશે, સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે, તળિયે તમને 20 ધોકા જોવા મળશે નીચે અને 916ના ટાયર છે આ ટ્રેલરમાં. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો રણજીતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેલર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 1,25,000 રૂપિયા મિત્રો આ ટ્રેલરની કિંમત રાખેલી છે. આ કિંમત મિત્રો ફાઇનલ છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. 1,25,000 રૂપિયા કિંમત ફાઇનલ રાખેલી છે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો માળીલા, એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી રણજીતભાઈનો સંપર્ક કરી તમે આ ટ્રેલર લઈ શકો છો અને આ ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક જય કિસાન કંપનીનું મિત્રો મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો મહેશભાઈને વેચવાનું છે.
કન્ડિશનની વાત કરું તો મિત્રો એકદમ હેવી બનાવટનું આ ટ્રેલર અને મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે આ ટ્રેલર વેચવાનું છે. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું મિત્રો એકદમ ટ્રેલરનું ચોખ્ખું જોવા મળશે અને ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. એકદમ કંપની કટ આખું ટ્રેલર. છતાંય મિત્રો જે કોઈ ખેડૂતભાઈ અથવા કોઈ પણ મિત્રોને મિત્રો આ ટ્રેલર લેવાની ઈચ્છા હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો મહેશભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો 1,40,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો નાના સખપુર, એટલે કે તમને આ ટ્રેલર નાના સખપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો મહેશભાઈ નામ અને 72850વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ 3037 મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો ઝલકિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2023ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ન્યૂ હોલેન્ડ 3037 ટ્રેક્ટર છે. એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર મિત્રો તમને જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કંપની કન્ડિશન, કંપની કટ આખું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં આખું એન્જિન જોવા મળશે. ટાયરની વાત કરું તો તમને કંપનીના ટાયર જોવા મળશે. 70થી 80% જેવા તમને ટ્રેક્ટરમાં કંપનીના ટાયર જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી, ટોટલ મિત્રો કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ઝલકિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે.
હવે મિત્રો, કિંમતની વાત કરી દઉં તો 5 લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ગાંગેચા, એટલે કે તમને આ ટ્રેક્ટર ગાંગેચા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઝલકિતભાઈના નંબર આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો ઝલકિતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2019ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ન્યૂ હોલેન્ડ 3230 પ્લસ ટ્રેક્ટર મિત્રો, એનએક્સ સિરીઝમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. 2019નું મોડેલ છે અને મિત્રો ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર ઝલકિતભાઈને વેચવાનું છે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કટ આખું ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ મિત્રો કંપની ફિટિંગ છે બધું. ટાયરની વાત કરું તો તમને 70થી 80% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. Company tyre, company condition, company colour, total જવાબદારી સાથે ઝલકિતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. અને ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર, એટલે કે મિત્રો વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 4,50,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. એ પહેલાં ઝલકિતભાઈના મોબાઈલ નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે એકવાર પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો છે માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ગાંગેચા, એટલે કે તમને આ ટ્રેક્ટર ગાંગેચા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઝલકિતભાઈ નામ અને 63535વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.